પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, જૂન અગિયારમી તારીખ દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. આજે પ્રેષિત સંત બર્નબાસનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ દસમો અધ્યાય સાતથી તેરમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સંત બર્નબાસ પ્રેષિતોના લિસ્ટમાં એમનું નામ નથી, પણ એમના વિશે પ્રેષિતોના ચરિત્રમાં ચોથો અધ્યાયમાં છત્રીસમી કલમમાં આપણને જાણવા મળે છે. આમ યોસેફ, જેનું ઉપનામ પ્રેષિતોએ બર્નબાસ એટલે કે આશ્વાસન આપનાર એવું પાડ્યું હતું, અને જે સાયપ્રસમાં જન્મેલો પુરોહિત સહાયક હતો, તેણે પોતાની મિલકતની જમીન વેચી જે પૈસા ઉપજ્યા તે લાવીને પ્રેષિતોને ચરણે ધરી દીધા. આ બર્નબાસ વિશે બાઇબલ પોતે આપણી આગળ રજૂઆત કરે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બર્નબાસ એવા મહાન વ્યક્તિ, પૌલના હૃદય પલટો પછી પણ લોકો એમને સ્વીકારવા તૈયાર નથી, કારણ એમનું જે જૂનું જીવન હતું એ ધ્યાનમાં રાખી પરિવર્તન થયા પછી, હૃદય પલટો થયા પછી પણ પૌલને લોકો સ્વીકારવા તૈયાર નથી અને એના લીધે પૌલ પોતાના વતનમાં પાછા ગયા. પણ બર્નબાસ ત્યાં જાય છે, તમારે પ્રભુની તમારે જરૂર છે એમ કરીને એમને પાછા લાવે છે અને ત્યાં બંને સાથે રહી તેઓ ઈશ્વરના રાજ્યનો સંદેશ પ્રચાર કરે છે. સાથે સાથે આપણે જાણીએ છીએ, પૌલ અને બર્નબાસ વચ્ચે પણ મતભેદ થયો હતો. પ્રેષિતોના ચરિત્રમાં પંદરમો અધ્યાયમાં છત્રીસથી આડત્રીસમી કલમમાં જોઈએ છીએ, જ્યારે એમના મિશનરી જર્નીમાં બર્નબાસની ઈચ્છા હતી કે માર્ક એન્ટનીને લઈ જવા માટે. માર્ક એવા માણસ એમને પહેલાં પૌલને છોડીને જતા રહ્યા હતા. માર્ક અને બર્નબાસ બંને સહા સગા હતા, એટલે બર્નબાસની ઈચ્છા હતી આપણે માર્કને લઈ જઈએ, પણ પૌલે ના પાડી અને એના લીધે બર્નબાસ અને પૌલ જેમને લાવનાર એ પોતે અલગ થઈ જાય છે અને પૌલ એની જગ્યા પર સિલાસને પસંદ કરી, જે ઈશ્વરના રાજ્યનો સંદેશ ફેલાવવાનો ચાલુ રાખે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ કહે છે, ઈશ્વરના રાજ્યનું જે કાર્ય કરવાનું હોય, માંદાઓને સાજા કરજો, મરેલાઓને જીવતા કરજો, કોઢિયાઓને સારા કરજો, આ બધું કરવા માટે પ્રભુ એમને અધિકાર આપે છે. સાથે સાથે દુનિયાવી વસ્તુ ઉપર એમના પ્રેષિતો એના ઉપર આધાર રાખવા નહીં. પ્રભુ ઈસુના શિષ્ય સંપૂર્ણ રીતે પ્રભુ ઈસુ ઉપર આધાર રાખવાનું છે. એટલે સંપૂર્ણ રીતે ડિટેચમેન્ટ જોઈએ, ત્યાગ જોઈએ, કારણ દુનિયાવી વસ્તુના લીધે ઈશ્વરના રાજ્યનું કામ આગળ વધવાનું નથી. પણ જ્યારે આપણે ઈશ્વર પર વિશ્વાસ રાખીએ અને ઈશ્વરના રાજ્યનું કામ આગળ વધશે એમ કરીને શાસ્ત્ર પાઠ આપણને કહે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે એક યુવાન પ્રભુની પાછળ પાછળ આવવા માગતો હતો, પણ જ્યારે પ્રભુ ઈસુએ કહ્યું, તારું સર્વસ્વ વેચી નાખી ગરીબોને આપી દે, ત્યાર પછી તું આવજે મારા મારી પાછળ, ત્યારે એ ભારે હૈયે જતો રહ્યો, કારણ એ બહુ પૈસાદાર માણસ હતો. એટલે પ્રભુ પોતે કહે છે જે કે કેવી રીતે પૈસા આપણા જીવનમાં, આધ્યાત્મિક જીવનમાં, પ્રભુ સાથેના રહેવાના જીવનમાં એક અડચણરૂપ થઈ શકે એમ કરીને કે પૈસાદાર લોકોને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવું અઘરું છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે આ સંત બર્નાબાસનો તહેવાર ઉજવતા આપણે સર્વ સંપૂર્ણ રીતે પ્રભુ પર વિશ્વાસ રાખીએ, કારણ પ્રભુ આપણને શક્તિ આપે છે, કારણ એ પ્રભુનું જ રાજ્ય છે, એ પ્રભુનું જ કામ છે. પ્રભુ પોતે સંદેશ આપે છે, શક્તિ આપે છે અને એમને સામર્થ્યવાન બનાવે છે અને એવી રીતે તેઓ આગળ વધે છે. આપણે પણ પ્રભુના સંતાનો તરીકે સંપૂર્ણ રીતે પ્રભુ પર વિશ્વાસ રાખી જીવનમાં આગળ વધીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંદેશ શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુની સાથે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.